ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ પોલીસ કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી સહિત એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરો એ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. આ મતદાન દરમિયાન તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ તૈનાત કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે લોકસભા ચૂંટણીમાં રોકાયેલ આ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી, એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટર માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આર ડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ મતદાન પ્રક્રિયા દરમિયાન એડીસીના કર્મચારીઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને મતદાન કરવા આવતા પોલીસ કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ચૂંટણી વિભાગ દ્વારા દસ જેટલી મતકુટીર બનાવવામાં આવી હતી. સાથે તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા એક મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી. ત્યારે પોલીસ કર્મચારીઓ, એસટી વિભાગના ડ્રાઈવર કંડક્ટરો, ટ્રાફિક જવાન, મેડિકલ ટીમ તેમજ રિઝર્વ સ્ટાફ મળી કુલ બારસો છ મતદારો પૈકી બપોરે ચાર વાગ્યા સુધી આઠસો છાસઠ મતદાતાઓએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું, જે સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલ્યું હતું.
સૌને નમસ્કાર. લોકશાહી સામાન્ય લોકશાહીમાં સામાન્ય ચૂંટણી થતી હોય છે. એ જ રીતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આગામી દિવસોમાં યોજાનાર છે. બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં પણ તેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે. તેની પૂર્વ તૈયારી રૂપે ચૂંટણી કામમાં રોકાયેલ તમામ પોલિંગ સ્ટાફ, પોલીસ સ્ટાફ તેમજ અન્ય સ્ટાફની મતદાન કરવાનું આવશ્યક રહેલ છે. લોકશાહીમાં કોઈપણ મત આપ્યા વિના ન રહે તે જોવાની જવાબદારી અમારી વહીવટ તંત્રની હોય છે. આજે અંકલેશ્વર એકસો ચોપન વિધાનસભા મતદાર વિભાગમાં પોલીસ સ્ટાફ તેમજ રિઝર્વ અનામત ફ્લાઇંગ સ્ટાફનું મતદાન ફેસિલિટી સેન્ટર મામલતદાર કચેરી ખાતે એઆરઓ એકસો ચોપનની ઓફિસમાં ભોંયતળિયે રાખવામાં આવેલ છે. તેનું મતદાનની કાર્યવાહી હાલ શરૂ છે. કુલ આજે અગિયારસો નેવું જેટલું પોસ્ટલ બેલેટનું વોટિંગ છે. તેમાંથી હાલમાં ત્રણસો ત્રેસઠનું વોટિંગ થયેલ છે અને છસો પિસ્તાલીસ જેટલા કર્મચારીઓને ચૂંટણી ફરજ પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે.